લોકસભા ચૂંટણીને થોડાક મહિનાઓ બાકી છે ત્યારે અનેક દિગ્ગજ નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે. ત્યારે હવે રાજકોટ જિલ્લાના રાજુલા તાલુકાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. અંબરીશ ડેરે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પત્ર લખીને પોતાનું રાજીનામું આપી દીધું હતું. તો મહત્વનું છે કે આ પહેલા તેમણે ગુજરાત રાજ્યના ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાથે મુલાકાત કરી હતી. તો બીજી તરફ કોંગ્રેસે રાહુલ ગાંધીની ગુજરાત યાત્રા અંગે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અંબરીશ ડેરના રાજીનામાને લઈને પ્રતિક્રિયા આપી હતી અને તેમણે કહ્યું હતું કે પક્ષ વિરોધી ગતિવિધિ બદલ અંબરીશ ડેરને 6 વર્ષ માટે કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાયા છે. જોકે એ પહેલા અંબરીશ ડેરે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.